નમસ્કાર મિત્રો, પ્રાણીઓમાં રચનાકીય આયોજનમાં આગળના ભાગની વાત કરીએ, ભાગ નંબર આઠ. તો અળસિયાની અંદર આપણે આગળ જે ભણી ગયા બાહ્યાકાર આધારિત, બાહ્ય રચના આધારિત જે આપણે અભ્યાસ કર્યો, અંતસ્થ રચનાની શરૂઆત કરીએ છીએ. એના વિવિધ તંત્રનો આપણે અભ્યાસ કરવાનો છે. જે તંત્રની અંદર જો વાત કરીએ તો પહેલી વાત આવશે પાચન તંત્રની. તો પાચન તંત્રમાં અળસિયું છે એ શું ખોરાક લે છે, એ ખોરાક કેવી રીતના એનું પાચન થાય છે, એ પાચન કરવા માટે એનું તંત્ર કેવી રીતના છે, એને આપણે સમજણ એક પછી એક ટોપિકમાં જોતા જઈએ. ઓકે, તો શરૂઆત કરીએ ખોરાક ગ્રહણ અને પાચન. તો અળસિયામાં ખોરાક ગ્રહણ કેવી રીતના થાય છે, ખોરાક શું છે અને પાચન કેવી રીતના થાય છે તે જોઈએ. તો અળસિયું છે ખોરાકમાં સર્વાહારી છે. હ્યુમસ દ્રવ્ય, કોહવાયેલા કાર્બનિક દ્રવ્ય, એનો મતલબ વિઘટન પામતી માટી, વિઘટન પામતી જે કાર્બનિક દ્રવ્યયુક્ત માટી છે. હ્યુમસ એટલે શું કે જે વનસ્પતિ હોય, પ્રાણીઓ હોય, એના જે અવશેષો ભેજની હાજરીમાં વિઘટન પામતા હોય અને એ વિઘટન પામતા દ્રવ્યો છે એને હ્યુમિક દ્રવ્યો કહેવાય, હ્યુમસ દ્રવ્યો કહેવાય, બરાબર. અને આ દ્રવ્યો છે એનું આપણે ખોરાક તરીકે અળસિયું છે ઉપયોગ કરે છે. સામાન્ય ખોરાક ગ્રહણ કેવી રીતના કરે? તો આપણે આગળ વાત કરી ગયા મુખના અગ્રભાગે મુખાગ્ર હોય છે. હું તમને એક આકૃતિ દોરું તો અળસિયું છે ને સામે એના પહેલા ત્રણ ખંડ, બરાબર બરાબર સમજજો. તો અહીંયા જો આપણે આકૃતિ પરથી હું સમજાવવાનો પ્રયત્ન કરું તો પહેલા ત્રણ ખંડ છે એ પરિતુંડ તરીકે ઓળખવામાં આવે. કોના તરીકે ઓળખવામાં આવે? પરિતુંડ તરીકે ઓળખવામાં આવે. અને એ પરિતુંડમાં અગ્રછેડો છે ત્યાં આ મુખાગ્ર હોય છે. અહીંયા શું આવેલું હોય છે? મુખાગ્ર હોય છે, બરાબર, મુખાગ્ર. અને એ મુખાગ્ર છે સાજલી જેવી રચના ધરાવે છે. એનો મતલબ અહીંથી બહાર તરફ એ આ પ્રકારનો ભાગ લંબાયેલો હોય છે. આ ભાગ છે એ મુવમેન્ટ કરી શકે હોય છે. તો એ ભાગ છે તો એ માટીને જોરથી ચીણે, આમ ભૂકો કરે, માટીને જોરથી છીણે છે. આપણે ખમણવાની વાત આવે ને, બરાબર, ખાસ કરીને સલાડ બનાવવાનું તો ગાજર ખમણતા હોય છે, કોબીજ ખમણતા હોય છે, બરાબર, પનીર છે, ચીઝ છે, જેને આપણે ખમણી અને એનો ઉપયોગ એકદમ છીણીવાનું કામ કરે છે. સાજલી જેવો ભાગ છે, પ્રવર્ધ જેવો ભાગ છે આ, બરાબર. આ જે ભાગ છે એ કોના જેવો ભાગ છે? માટીને જોરથી છીણી શકે, ભૂકો કરી શકે તેવો સાજલી જેવો ભાગ ધરાવે છે, બરાબર. જેના કારણે જોરથી છીણી અને ભૂકો કરીને અંદર તરફ ધકેલી શકે છે. અને એ માટી છે અહીંથી ટુકડા થાય અને માટીનો ભૂકો થાય તો એ પછી આખી મુખ ગુહા છે એ અંદરથી આખી આમ બહાર આવી શકે. અંદરથી શું આવી શકે? બહાર. અને માટી સોટી જાય એટલે પાછી અંદર જતી. એટલે મુખાગ્ર છે એની અંદરની જે મુખ ગુહા છે એ બહાર કાઢી શકે છે અને માટીને પાછું અંદર લઈ શકે. આ રીતનું ખોરાક ગ્રહણ કરવાની કામ કરે છે, બરાબર. તો જોરથી છીણીને ભૂકો કરે પછી શું કામ થાય? તો કે મુખ ગુહા બહાર કાઢી અને માટીને એ મુખમાં વારાફરતે દાખલ કરે છે. તો આ રીતનું એનો ખોરાક ગ્રહણ કરવાની પ્રક્રિયા છે. હવે ખોરાક અંદર જશે પછી કેવી રીતના પાચન થશે? આપણું પાચન તંત્ર હમણાં આપણે જોઈએ, પણ એ પાચન ક્યાં કેવી રીતના થાય જોઈએ. તો પાચન કંઠનળીમાંથી જ શરૂઆત થઈ જાય, બરાબર. કંઠનળીમાં પ્રોટીએજ નામના ઉત્સેચકો ઉત્પન્ન કરે. એ પ્રોટીએજ નામના જે ઉત્સેચકો છે એ સામાન્ય રીતે શું કામ કરશે? પ્રોટીન જે ઘટક રહેલો હોય એને પાચન કરવાની શરૂઆત કરે. પેશણી આગળ જતા, બરાબર, પેશણી છે ને આઠમા અને નવમા ખંડમાં આવેલી હોય છે. કાઇટિનની બનેલી રચના છે, કાઇટિન સ્નાયુમય રચના છે, કાઇટિનના બનેલા અંદર દાંત હોય છે અને ખોરાકને દળવાનું કામ કરે છે, બરાબર. એમાં કાઇટિનના છ દાંત હોય છે. ત્યાર પછી જઠરમાં કંઠનળીના જેમ જ પાચન થાય છે, બરાબર. તો સામાન્ય જઠર છે એમાં પણ પ્રોટીએજ ઉત્સેચક ઉત્પન્ન થાય, એ પણ ખોરાકનું એવી જ રીતના પાચન કરે છે. આંતરડું છે મહત્તમ પાચન થાય છે, ત્યાં ખાસ કરીને શંકુ આકારના અધાંતર હોય છે, જે આપણે આકૃતિમાં હમણાં જોઈએ. શંકુ આકારના શું આવેલા હોય છે? અધાંતર હોય છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ આગળ વધુ પાચન ખોરાક માટે. તો ખોરાક છે એનું મહત્તમ પાચન છે એ આગળ જ છે એ નાના આંતરડા સુધી, એટલે કે છવ્વીસમા ખંડ સુધી, ભીતિભંજ પ્રદેશ જેને કહેવાય ત્યાં સુધી પૂરું થઈ જતું હોય છે. અને પછી પાચન પૂરું થયા પછી જે પાચન થયેલા ઘટકો છે, સરળ સ્વરૂપમાં ફેરવાયેલા દ્રવ્યો છે, એની શોષણની પ્રક્રિયા શરૂ થાય. તો શોષણની પ્રક્રિયા ભીતિભંજ પ્રદેશ પછીથી થાય, એટલે કે ભીતિભંજ છે ને, જો અળસિયું નળાકાર છે, અળસિયું આવી રીતનું નળાકાર છે, આપણે વાત કરી ગયા અને તમને બધાને ખબર પણ છે, આ જોયેલું પ્રાણી છે, બરાબર. હવે તમે એનો આડો છેદ કાપો છો અને આડો છેદ કાપીને તમે એને જુઓ છો તો આ રીતનું ગોળ દેખાય, બરાબર. હવે એ જે અળસિયું ગોળ દેખાય છે, એ ગોળ દેખાય તો એમાં તમે એનો પાચન માર્ગ જુઓ, આ એની વિવિધ તંત્ર પાચન માર્ગ છે. તો પાચન માર્ગની પૃષ્ઠ દિવાલ ઉપર આ રીતની ગળીઓ હોય છે. આ જે ગળી છે એ છવ્વીસ ખંડથી જ શરૂ થાય અને એ છવ્વીસ ખંડથી શરૂ કરીને છેલ્લા છવ્વીસ ખંડ સુધી હોય, બરાબર. તો આ જે રચના છે એને કહેવામાં આવે છે ભીતિભંજ. સામાન્ય રીતે આપણા પાચન માર્ગની જો વાત કરીએ તો આપણા પાચન માર્ગની અંદર આવી રચના છે ને આપણે રસાંકુરો કહીએ, વિલી કહીએ, તો અહીંયા ભીતિભંજ કહેવામાં આવે છે. તો શોષણ પ્રક્રિયા છે ભીતિભંજ છે એના કારણે એ વિસ્તૃત બને છે અને શોષણ પ્રક્રિયા ઝડપી થઈ શકે છે. અને શોષાયેલો ખોરાક સીધો જ રુધિરમાં ભળે, રુધિર દ્વારા એ સામાન્ય રીતે દરેક કોષો સુધી પહોંચી શકે છે. ઓકે, છેવટે અપાચિત ખોરાક છે તેનું ઉત્સર્જન નાના નાના ગોળકો સ્વરૂપે આપણે ગઈકાલે વાત કરી ગયા અથવા તો આગળના લેક્ચરમાં તમને ખબર છે વાત કરી ગયા છે, બરાબર. આપણે ગઈકાલનો મતલબ એવો જ થાય કે આગળનો સેશન જોયો એ ગઈકાલે, આપણે દરેક સેશન દરેક લેક્ચર સમજવાના એટલા માટે.
સૂકા નાના ગોળકો છે, વર્મ કમ્પોઝિસ્ટ જે છે એનું એ ઉત્સર્જન કરે છે, જેનો આપણે ખાતર તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ, બરાબર. તો અહીંયા આપણે જે વાત કરી, બરાબર, એ આપણે પાચનની વાત કરી. હવે આપણે સમજવાનું છે એ પાચન તંત્ર કેવી રીતના દેખાય છે, કે આ ભાગ કેવી રીતના ગોઠવાયેલું છે એની વાત કરશું. અહીંયા આપણે આકૃતિ આધારિત જો વાત કરીએ તો આકૃતિ પરથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, જે હમણાં તમને વાત કરી, બરાબર. પાચન તંત્ર છે, આ અળસિયાનું પાચન તંત્ર છે, ચોપડીની જે આકૃતિ છે, બરાબર, તમે સારી રીતે જોઈ શકો છો ચોપડીમાં પણ. છતાં એ ચોપડી આધારિત તમારે જે સમજવાનું છે બરાબર ધ્યાન આપો. મુખ છે એ પ્રથમ ત્રણ ખંડમાં આવેલું હોય છે, ચાર, પાંચ અને છ ખંડમાં કંઠનળી આવેલી હોય છે, બરાબર. ત્યાર પછી જો વાત કરીએ તો સાત, આઠ અને નવમા ખંડમાં અન્નળી, અન્નળીના છેડાના ભાગમાં નવમા ખંડની અંદર આઠમા અને નવમા ખંડમાં લંબાયેલી છે પેશણી. દસમા ખંડથી શરૂઆત કરી અને સોળમા ખંડ સુધી આવેલું છે તે જઠર છે, બરાબર. ત્યાર પછી સોળ ખંડથી લઈને નીચે સુધી આંતરડું છે. હવે અહીંયા તમને જે વાત કરવાની છે, આંતરડાનો શરૂઆતનો ભાગ, જે આપણે વાત કરી ઓલી ગળીમય રચના હોય છે, આડો છેદ આપણે જોયો હતો આ રીતનો, બરાબર. એની અંદર આ પૃષ્ઠ દિવાલ ઉપર ગળીમય રચનાઓ જોવા મળે છે. જો એ પૃષ્ઠ દિવાલ ખુલ્લી કરી છે તો આ તમને ગળીમય રચનાઓ દેખાય છે. તો અહીંયા ત્રણ ભાગમાં વહેંચી શકાય. આંતરડું શરૂઆતનો જે ભાગ છે એમાં કોઈ એવી ગળીમય રચના નથી, એટલે આંતરડાનો પૂર્વ ભીતિભંજનો પ્રદેશ કહેવાય. પછી આવી ગળીઓ હોય તો ભીતિભંજ પ્રદેશ કહેવાય આંતરડાનો, બરાબર. ત્યાર પછી છેલ્લે, બરાબર, જે ભીતિભંજ ન હોય તો એ પશ્વ ભીતિભંજ કહેવાય, જે આમાં આપણે આકૃતિમાં નથી લીધું. બીજું છવ્વીસમા ખંડ જે છે, છવ્વીસમા ખંડથી ત્રેવીસ ખંડ સુધી લંબાયેલી રચના, છવ્વીસથી ત્રેવીસ સુધી આ વિશિષ્ટ પ્રકારના શંકુ આકારના અધાંત્ર આવેલા હોય છે, જેને આંત્ર અધાંત્ર કહેવામાં આવે છે, બરાબર. શું કહેવાય? આંત્ર અધાંત્ર તરીકે ઓળખવામાં આવે છે, જે પાચક ગ્રંથિ તરીકે કામ કરે છે. તો આ રીતનું અળસિયું જે છે એનું પાચન તંત્ર બહુ સ્પષ્ટ રીતે આપણે અહીંયા જોઈ શકીએ, સમજી શકીએ કેવી રીતના છે તે. ઓકે, હવે આપણે રુધિરાભિસરણ તંત્રની વાત કરીશું, જોઈએ ત્યાં. હવે આપણે બીજા તંત્રની વાત કરીએ, પાચન તંત્ર બરાબર તમે સમજ્યા, બરાબર. પાચન તંત્રની આકૃતિ પરથી બરાબર તમને હવે સમજણ આવી ગઈ હશે કેવી રીતના રચના છે. હવે આપણે એવી જ વાત કરીશું તો એ આવશે રુધિરાભિસરણ તંત્ર. પહેલા આપણે એની સમજૂતી જોઈએ, ત્યાર પછી આકૃતિ પરથી પણ એક વખત સમજીએ, જેથી તમને બહુ ક્લિયર થઈ જશે કેવી રીતના છે તે. પહેલા આપણે સમજવાનો પ્રયત્ન કરશું, જોઈએ રુધિરાભિસરણ તંત્ર. તો અહીંયા રુધિરાભિસરણ તંત્ર બંધ પ્રકારનું હોય છે અને સૌપ્રથમ નુપુરક સમુદાયમાં રુધિરાભિસરણ તંત્રની શરૂઆત થઈ આપણે જાણીએ છીએ. જે રુધિરાભિસરણ તંત્રની શરૂઆત થઈ એની અંદર ત્રણ રચના સમાવેશ થાય. કઈ ત્રણ રચના? રુધિર વાહિનીઓ છે, કેશિકાઓ છે અને પાર્શ્વીય હૃદયો છે, બરાબર. અને એની સાથે સાથે લખવું હોય તો રુધિર વાહિની, રુધિર કેશિકા કોમન, પાર્શ્વીય હૃદયો અને વિશેષ પ્રમાણમાં જો વાત કરીએ તો એ છે રુધિર, બરાબર, જે સામાન્ય રીતે મુખ્ય પરિવહન તંત્રના ભૂમિકાની અંદર ભાગ ભજવતા ઘટકો છે.
પરિવહન કેવા પ્રકારનું હોય? એક માર્ગીય છે. એક માર્ગીયનો મતલબ કે સામાન્ય રીતે રુધિર હૃદયમાંથી નીકળે છે અને પાછું હૃદયમાં આવે છે, બરાબર? તો કેવી રીતના વહન પામે છે? તો આપણું રુધિર છે ને હૃદયમાં બે માર્ગીય કહેવાય, આપણું દ્વિપરિવહન કહેવાય, કારણ કે જમણી બાજુ છે એ ઓક્સિજન વિહીન રુધિર આવે છે, ત્યારે ડાબી બાજુ ઓક્સિજન યુક્ત આવે છે. આમાં એવું હોતું નથી, એટલા માટે એક માર્ગીય. નાની નાની જે રુધિર વાહિનીઓ છે એ શરીર દિવાલ, નાની રુધિર વાહિની કોને રુધિર પૂરું પાડે? શરીર દિવાલ છે, ચેતા રજ્જુ છે અને કોને? અન્ન માર્ગને રુધિર પૂરું પાડે. તો નાની રુધિર વાહિનીનું કામ શું? તો શરીર દિવાલ, ચેતા રજ્જુ અને અન્ન માર્ગને રુધિર પૂરું પાડવાનું. આકૃતિમાં તમે જોશો એટલે ક્લિયર થઈ જશે, ફરી હું ત્યારે તમને સમજાવીશ. રુધિર ગ્રંથિ ચોથા, પાંચમા અને છઠ્ઠા ખંડમાં એમ રુધિર વાહિની જે છે એમ રુધિર ગ્રંથિ પણ મહત્વની રચના છે. રુધિર ગ્રંથિ ચાર, પાંચ અને છ ખંડમાં આવેલી હોય છે, ત્રણ જોડ હોય છે અને એ શું કાર્ય કરે છે? તો એક રુધિર કોષોનું નિર્માણ, રુધિર કોષો તરીકે ડબલ્યુબીસી એટલે કે ભક્ષક કોષ એક જ પ્રકારના કોષનું નિર્માણ કરે છે. બીજું કામ કરે છે હિમોગ્લોબિનનું નિર્માણ. બરાબર યાદ રાખશો, કોષ તરીકે ભક્ષક કોષો જ છે, બરાબર, છતાં એના રુધિરમાં હિમોગ્લોબિન છે, હિમોગ્લોબિન છે એટલે અળસિયું જે છે નુપુરક સમુદાય છે તેનું રુધિર છે લાલ રંગનું હોય, કારણ કે લાલ રંગ છે હિમોગ્લોબિનને કારણે આવે. ઓકે, અને આ હિમોગ્લોબિન છે એ રક્તકણ અહીંયા નથી, રુધિર કોષ તરીકે રક્તકણ નથી, એટલે આ હિમોગ્લોબિન છે હિમોગ્લોબિન સીધો જ એના રુધિર રસમાં રહે છે. આ બરાબર વિચારવાનું છે, બરાબર. રુધિરરસમાં છે એનો મતલબ કે અહીંયા આર બી સી છે એ નથી, બરાબર, આર બી સી ની ગેરહાજરી. ઓકે, પૃષ્ઠ રુધિરવાહિનીમાં સીધું રુધિર આવે છે, બરાબર. પૃષ્ઠ રુધિરવાહિની છે એ પૃષ્ઠભાગે આવેલી છે. પૃષ્ઠભાગે આપણે આગળ શરૂઆતમાં બાહ્ય રચનામાં જોયું હતું કે ઘાટી મધ્ય રેખા દેખાય છે. ઓકે, તો એ પૃષ્ઠ રુધિરવાહિની પશ્વથી, બરાબર, રુધિર જે પૃષ્ઠવાહિની છે રુધિર પશ્વથી કઈ તરફ લાવશે? અગ્રભાગ તરફ. પશ્વથી કઈ તરફ લાવે છે? અગ્ર તરફ. અને તે સંગ્રાહક વાહિની કહેવાય છે અને વાલ્વયુક્ત હોય છે, બરાબર. તો સામાન્ય રીતે યાદ રાખશું, પશ્વ છે અગ્ર તરફ અથવા એટલે વિતરણ વાહિની કહેવાય. તો રુધિર છે જે પૃષ્ઠવાહિની દ્વારા રુધિર છે એ પશ્વથી અગ્ર તરફ છે, બરાબર. તો પશ્વ ભાગે સંગ્રાહક અને અગ્ર તરફ છે વિતરણ વાહિની કહેવાય અને બંને આખી રચના છે વાલ્વયુક્ત રચના છે, બરાબર. એ પણ આપણે આકૃતિમાં જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. ત્યાર પછી વાત કરીએ વક્ષવાહિની. વક્ષ ભાગે છે બીજા ખંડથી શરૂ કરી છેલ્લા ખંડ સુધી એમાં વાલ્વ હોતા નથી, બરાબર. એને ખાલી વિતરણ વાહિની કહેવાય. આપણે આગળ વાત કરી ગયા તો શરીર દિવાલ છે, સ્નાયુ છે, પાચન માર્ગ છે, બરાબર, ચેતારજ્જુ છે, બરાબર. આ બધા શબ્દ તમે મૂકી શકો કે જેને રુધિર પૂરું પાડે છે, બરાબર. ત્યાર પછી ચેતા અધોચેતા વાહિની છે, વક્ષ વાહિની, જે છેલ્લા ખંડથી શરૂ કરી ચૌદમા ખંડ સુધી, બરાબર. અને એ ખાસ યાદ રાખશો, છેલ્લેથી ચૌદ, ચૌદમા ખંડથી બે શાખામાં વહેંચે, બે શાખા એ પાચન માર્ગના પેરેલલ જાય છે, એટલે એ પાર્શ્વીય અન્નાલીય વાહિની કહેવામાં આવે છે. તો અહીંયા જે આપણે વાત કરી એ અધોચેતા વાહિનીની વાત કરી. પાર્શ્વીય હૃદયોની વાત કરીએ તો હૃદય છે સાઈડ ઉપર છે, પાર્શ્વીય છે. આજે આપણે આકૃતિમાં હમણાં તમને બતાવું છું. તો પાર્શ્વીય હૃદયો જે છે સ્નાયુ વાલ્વયુક્ત રચના છે અને તે ચાર છે. તો એ જે પાર્શ્વીય હૃદયો છે એ સાત નવ, બરાબર, સાતમા નવમાં પાર્શ્વીય હૃદયો છે, બારમા તેરમા પાર્શ્વીય અન્નાલીય હૃદયો છે, એટલે સાત નવ બાર તેર ખંડમાં એટલે કુલ ચાર પાર્શ્વીય હૃદયો સ્નાયુ વાલ્વયુક્ત રચના. સાતમા નવમા ખંડમાં એને ખાલી પાર્શ્વીય કહેવાય, બારમા તેરમા છે અન્નનળીની પાર્શ્વ બાજુ છે એટલે પાર્શ્વીય અન્નાલીય કહેવાય. એમ સાત નવ બાર તેર જે હમણાં આપણે આકૃતિમાં જોઈએ એટલે તમને આઈડિયા આવે. તો આ બધી જે મેં વાત કરીને હું તમને ફરી આકૃતિ પરથી સમજાવું, બરાબર છે. બીજું ત્વચા છે એની અગત્યની રચના છે. ત્વચા ઓક્સિજન છે એ સીધો જ ત્વચા દ્વારા શોષાય અને રુધિરમાં ઠલવાય અને રુધિર દ્વારા કોષ સુધી પહોંચી શકે છે, કારણ કે અળસિયામાં કોઈ ખાસ શ્વસન અંગ નથી. અળસિયામાં કોઈ શ્વસન અંગ નથી, નુપુરક સમુદાયમાં કોઈ શ્વસન અંગ નથી, બરાબર. આપણે રુધિરાભિસરણ તંત્રની જે રચના સમજી ગયા. રચના સમજ્યા પછી આપણે આકૃતિ પરથી વાત કરી હતી કે ભાઈ આકૃતિ પરથી સમજવાનો પ્રયત્ન કરીએ, જોઈએ, બહુ મજા આવશે, બરાબર. આ છે ને પૃષ્ઠ રુધિરવાહિની છે, બધાને દેખાતી હશે, બરાબર. અને આ પૃષ્ઠ રુધિરવાહિનીની જો વાત કરીએ તો પશ્વથી રુધિરને અગ્ર તરફ લઈ જાય છે. પશ્વ ભાગે જે છે એ પશ્વ ભાગે છે એ કેવી કહેવાય છે? સંગ્રાહક વાહિની કહેવામાં આવે છે. અને અગ્રભાગે છે વિતરણ કરે છે, તો અગ્રભાગે એ વિતરણ વાહિની કહેવામાં આવે છે, જે તમને ખ્યાલ છે, આપણે આગળ ભણી ગયા, ઓકે. અને એ પૃષ્ઠ રુધિરવાહિની પૃષ્ઠભાગે સ્પષ્ટ દેખાઈ શકે એવી રચના ધરાવે છે. ત્યાર પછી બીજી વાત કરવાની છે વક્ષવાહિની કહેવામાં આવે છે. જો વક્ષવાહિની છે વક્ષ ભાગે આવેલી હોય છે અને જે કયા ખંડથી લંબાયેલી હોય છે? બીજા ખંડથી શરૂ કરી અને છેલ્લા ખંડ સુધી લંબાયેલી હોય છે, બરાબર. તો એ જે વક્ષવાહિની જે છે એ વક્ષવાહિની શું કામ કરે? તો અહીંથી જે રુધિર છે એને નીચેના ભાગેથી લઈ અને પશ્વ ભાગ તરફ, એટલે વક્ષવાહિની રુધિર છે એ અગ્ર તરફથી લઈ અને રુધિરને પશ્વ ભાગ તરફ લઈ જાય છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરવાની છે અધોચેતાવાહિની. અધોચેતાવાહિની છે ચેતાની નીચે આવેલી છે, એટલે અધોચેતાવાહિની જે પશ્વથી અગ્ર તરફ, પશ્વથી અગ્ર તરફ લંબાયેલી હોય છે. અગ્રમાં ચૌદમા ખંડ સુધી લંબાય છે, ચૌદમા ખંડ સુધી જુઓ, અને ચૌદમા ખંડ પછી બે શાખામાં, એક આ બાજુ શાખા જાય અને એક પેલી બાજુ, એટલે કે અહીંથી દેખાય છે, બરાબર. આ બે અન્નમાર્ગની પાર્શ્વીય બાજુએ લંબાયેલી જો આ બે, બરાબર, જે ચોપડીમાં છે પણ તમે જોઈ શકો છો, જેને શું કહેવામાં આવે છે? પાર્શ્વ અન્નનાલીય વાહિની કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે વાત કરી હતી રુધિર ગ્રંથિની, બરાબર. ચોથા પાંચમા છઠ્ઠા ખંડમાં, ચોથા પાંચમા અને છઠ્ઠા ખંડમાં રુધિર વાહિની, રુધિર ગ્રંથિઓ છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરી હતી પાર્શ્વીય હૃદયોની વાત કરી, સાત નવ બાર અને તેરમા ખંડમાં પાર્શ્વીય હૃદયો હોય છે, તો આ પાર્શ્વીય હૃદયો છે, બરાબર. અને બાર તેરમાં અન્નળીની ફરતે છે તો પાર્શ્વીય અન્નાલીય હૃદયો છે, બરાબર, જે વાલ્વયુક્ત રચના છે.
તો આ રીતનું અળસિયાનું છે રુધિરાભિસરણ તંત્ર સંપૂર્ણ બંધ પ્રકારનું છે. રુધિર એક જ માર્ગીય વહન પામે છે, બરાબર. હૃદયમાં રુધિર આવે છે, ત્યાંથી નીકળી જાય છે અને ઓક્સિજનયુક્ત રુધિર છે એ ત્વચા દ્વારા બને છે. ઓકે, તો આ આપણે વાત કરી પરિવહનની, બંધ પરિવહનની. નુપુરક સમુદાયમાં પ્રથમ વખત જોવા મળે છે અને આકૃતિ પરથી તમે બધું યાદ રાખી શકો છો. ઓકે, તો અહીંયા આપણે આ ટોપિકને પૂરો કરીએ છીએ. આપ સૌ કોઈનો આભાર, હૃદયથી આભાર માનીએ છીએ, કારણ કે આપણે હૃદય ભણ્યા અને આપ સૌ કોઈ અમારી સાથે જોડાયા જ રહેશો, મજા આવશે. ચલો, જય હિન્દ, વંદે માતરમ, ફિર મિલીએ.